અંજાર પોલીસે અંજારના જીઆઈડીસી વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના લોખંડનો ભંગાર, એક ટ્રક, બે ડમ્ફર, એક લોડર, ટ્રેક્ટર વાહનો સાથે બે ઈસમોને ઝડપી 1 કરોડથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે. અંજાર પીઆઈ એસડી સિસોદિયા અને અંજાર પોલીસ સ્ટાફના માણસો અંજાર ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે અંજાર જીઆઈડીસીથી મીઠા પસવારિયા જતા રસ્તે ક્રેસા સ્ટીલ પાસે પ્લોટ નંબર 5, નવકાર ફીડર, ખારા પસવારિયા રોડ ઉપર આવેલા ખુલ્લા પ્લોટમાં વિષ્ણુભાઈ રવિન્દ્ર જાટવના માણસોના પ્લોટમાં કંડલા પોર્ટથી લોખંડનો ભંગાર ભરીને જે ટ્રકો સામખિયાળી સ્ટીલ કંપનીમાં જાય છે, તે ટ્રકોના ડ્રાઈવરોનો વિષ્ણુભાઈ સંપર્ક કરી પ્લોટમાં સ્ક્રેપ ભરેલ ટ્રકો લઈ આવી તેમાંથી લોખંડનો ભંગાર ઉતારી લઈ પોતાના વાડામાં બિલ કે આધાર પુરાવા વગરનો ભંગાર ઉતારી લે છે. બાતમીવાળી જગ્યાએ ચેક કરતા એક ટ્રક, બે ડમ્ફર, એક લોડર ટ્રેક્ટર તથા એક મોટરસાયકલ વાહનો સાથે લોખંડ ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવ્યું હતું. મુદ્દામાલ અંગે હાજર ટ્રક તથા ડમ્ફર ચાલક પાસેથી આધાર પુરાવા ન મળતા બંને ઈસમો રવા મેઘાભાઈ મ્યાત્રા રહે અંજાર અને શિવમંગલ રામસંજીવન યાદવ રહે કાનપુર, ઉત્તર પ્રદેશ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે લોખંડનો ભંગાર ભરેલા બે ડમ્ફર, લોખંડનો ભંગાર ભરેલું એક ટ્રક, ટ્રેક્ટર, લોડર, હીરો કંપનીનું મોટરસાયકલ, પ્લોટમાંથી મળી આવેલ ભંગાર અને વજન કાંટા સહિત 1,04,92,600નો મુદ્દામાલ કબજે કરી હાજર ન મળી આવેલ અન્ય એક ડમ્ફર ચાલક અને વિષ્ણુભાઈ રવિન્દ્ર જાટવ રહે ગાંધીધામને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી સિસોદિયા સાથે અંજાર પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.